છપ્પન વર્ષીય અરબાઝ ખાન ફરી લગ્ન કરવા જઈ રહ્યા છે, જેથી બૉલીવુડ એક્ટર સલમાન ખાનના ઘરમાં એક વખત ફરી શરણાઈ વાગશે. એક્ટર પ્રોડ્યુસર અરબાઝ ખાન છપ્પન વર્ષની ઉંમરે મેકઅપ આર્ટિસ્ટ સુરા ખાન સાથે લગ્ન કરવા જઈ રહ્યા છે, ત્યારે હવે બંને જલ્દી જ લગ્ન કરવા માંગે છે, જેને લઈ આ લગ્ન આગામી ચોવીસ ડિસેમ્બરે ફેમિલી અને ક્લોઝ ફ્રેન્ડ્સની હાજરીમાં થઈ શકે છે. મળતી માહિતી અનુસાર સુરા બૉલીવુડ એક્ટ્રેસ રવીના ટંડન અને તેમની દીકરી રાશાની પર્સનલ મેકઅપ આસિસ્ટન્ટ છે. અરબાઝ સાથે તેમની મુલાકાત ફિલ્મ પટના શુક્લાના સેટ પર થઈ હતી. ઉલ્લેખનીય છે કે અરબાઝ અત્યાર સુધી મોડલ જોર્જિયા એન્ડ્રિયાનીને ડેટ કરી રહ્યા હતા. જોકે ચાર વર્ષ રિલેશનશીપમાં રહેવાના બાદ થોડા સમય પહેલા જ બંનેનું બ્રેકઅપ થયું છે. તેની પુષ્ટિ જોર્જિયાએ પણ પોતાના ઘણા ઇન્ટરવ્યૂઝમાં કરી ચૂકી છે. અરબાઝે આ પહેલા વર્ષ ઓગણીસો ને અઠ્ઠાણુંમાં મોડેલ એક્ટ્રેસ મલાઇકા અરોડા સાથે લગ્ન કર્યા હતા. લગ્નના ઓગણીસ વર્ષ બાદ બે હજાર સત્તરમાં બંનેના ડિવોર્સ થઈ ગયા હતા. અરબાઝ અને મલાઇકાનો એકવીસ વર્ષનો દીકરો અરહાન ખાન છે. મલાઇકા હાલ ફિલ્મ મેકર બોની કપૂરના દીકરા અને એક્ટર અર્જુન કપૂરને ડેટ કરી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.